નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ બીજી મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
હિન્દુ લગ્ન એ સંસ્કાર છે. નાચવું, ગાવું, શરાબ એ હિન્દુ વિવાહ નથી. સાત ફેરા વિના હિન્દુ લગ્ન માન્ય નહીં. સુપ્રીમ કોર્ટની મહત્વની ટિપ્પણી. દેશની સર્વોચ્ચ અદાલતે છૂટાછેડાના એક મામલાને લઈને નારાજગી વ્યક્ત કરી છે. અદાલતની ન્યાયાધીશ બી વી નાગરત્ન અને ન્યાયાધીશ ઓગસ્ટિન જ્યોર્જ મસીહની ખંડપીઠે છૂટાછેડાના એક કેસની સુનાવણી દરમિયાન જણાવ્યું હતું કે લગ્ન માત્ર નાચવા, ગાવા, ખાણીપીણી, શરાબ અને દહેજના પ્રસંગો નથી. લોકો વિવાહને વ્યવસાયિક લેવડ દેવડ માનીને મંડી પડ્યા છે. હકીકતમાં વિવાહ મહિલા અને પુરુષ વચ્ચે સંબંધો જોડવાનો પ્રસંગ છે. કાયદેસર રૂપ આપવા માટે લગ્ન સપ્તપદીને ફરતે સાત ફેરાના સંસ્કાર અને વિધિ સાથે કરવા જોઈએ. ખંડપીઠે કહ્યું હતું કે ભારતમાં લગ્નને બહુ પવિત્ર મનાય છે. હિન્દુ વિવાહ એવા સંસ્કાર છે જેનાથી ભારતીય સમાજના મૂલ્યો અંગે ખબર પડે. અમે યુવા પુરુષો અને મહિલાઓને અપીલ કરીએ છીએ કે આ સંબંધની ગાંઠે બંધાવા પૂર્વે ગહનપણે ભારતીય સમાજની આ સંસ્થાની પવિત્રતા અંગે વિચારણા કરે. અદાલતે એમ પણ જણાવ્યું હતું કે માત્ર રજિસ્ટ્રેશન કરાવી લેવાની પ્રક્રિયા જ વિવાહને કાયદેસર બનાવી દેતી નથી. હાલના વર્ષોમાં એવા કેટલાય ઉદાહરણ જોવા મળ્યા છે જેમાં મહિલા અને પુરુષ દસ્તાવેજોના આધારે નોંધણી તો કરાવી લે છે, જ્યારે રજિસ્ટ્રાર દ્વારા એ લગ્ન હિન્દુ મેરેજ એક્ટ હેઠળ થયા હોવાનું કોઈ સર્ટિફિકેટ જારી કરવામાં આવતું નથી. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો.
Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.